અમરેલીના ધારાસભ્ય નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાનો જન્મદિવસ ઉજવાયો. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલીના યુવા ધારાસભ્ય અને લોકલાડીલા એવા કૌશિકભાઈ વેકરિયાના જન્મદિવસ નિમિત્તે કેન્દ્રીય મંત્રી અને ગુજરાતના ભાજપા અધ્યક્ષ સી આર પાટીલ સહિતના અનેક ભાજપાના મંત્રીમંડળના સભ્યો જન્મદિવસના જુદા જુદા કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ત્યારે કૌશિકભાઈ વેકરિયાના કાર્યાલય ખાતે સવારથી જ લોકોની માનવ મહેરામ જોવા મળી હતી. સાથે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં એકસો અગિયારથી વધુ બોટલો લોહી ડોનેશન કરવામાં આવ્યું અને બસો પચાસ સ્વયંસેવકોએ ચોવીસ કલાકમાં અમે પણ હોસ્પિટલે બ્લડ ડોનેશન કરશું. સાથે અનેક સંસ્થાઓ દ્વારા જુદા જુદા કાર્યક્રમો યોજાયા, જેમાં બહેરા મૂંગા શાળા તેમજ દિલીપ સંઘાણી ટાઉન હોલ ખાતે અમરેલીની તમામ શાળાઓના ધોરણ દસ અને બારના એકથી ત્રણ વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કૌશિકભાઈ વેકરિયાનો જન્મદિવસ ઉજવાતા લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
આજે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા એમનો જન્મદિવસ છે. વિવિધ સંગઠનની જવાબદારીઓ સાથે મહામંત્રી, જિલ્લા અધ્યક્ષ, ધારાસભ્ય અને વિધાનસભાની અંદર પણ જવાબદારી સાથે જેમણે લોકોના દિલ જીત્યા છે એવા શ્રી કૌશિકભાઈનો આજે જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે એમણે લોક ઉપયોગી સેવાના કામો શરૂ કર્યા છે. આજે એક સિંદુર વન એ પણ એમણે આજે શરૂ કર્યું છે અને સાથે સાથે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટેનો જે પ્રકલ્પ છે એનું પણ આજે એક બોરથી અહીંયા શરૂઆત કરી છે. એમણે વર્ષોથી એ આ બાબતમાં કામ કરતા આવ્યા છે અને આમાં પણ ખૂબ મોટું કામ કરવા માટેનો એક ટાર્ગેટ સાથે એ આગળ વધી રહ્યા છે. મારે એમને ખૂબ ખૂબ શુભેચ્છા છે. એમના જન્મદિવસે પણ એમને ખૂબ ખૂબ શુભેચ્છા છે.
ખાસ તો મીડિયાના મિત્રોનો અને તમામ લોકોનો પહેલાં હું હૃદયથી આભાર માનું છું. મારા જન્મદિવસ નિમિત્તે અલગ અલગ સંસ્થાઓ દ્વારા, ગ્રામજનો દ્વારા અલગ અલગ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આજે જાળિયા મુકામે સિંદૂર વનનું પાટીલ સાહેબના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગામ લોકો દ્વારા વિવિધ કાર્યક્રમોની ખૂબ સારી વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ પ્રસંગે આપણા કેન્દ્રીય મંત્રી આદરણીય શ્રી પાટીલ સાહેબ, વન મંત્રી ભાઈ શ્રી મુકેશભાઈ પટેલ તેમજ પ્રદેશના ઉપાધ્યક્ષ ભાઈ શ્રી રઘુભાઈ અને સમગ્ર અમરેલી જિલ્લાની ટીમ સાથે રહી અને સિંદૂર વનનું લોકાર્પણ કર્યું અને સાથોસાથ વોટર હાર્વેસ્ટિંગની કામગીરી જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે જે ઝુંબેશ ઉપાડી છે એમનું પણ પાટીલ સાહેબના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વિવિધ પ્રસંગના કાર્યક્રમમાં જ્યારે તમામ લોકો જ્યારે હાજર રહ્યા છે ત્યારે તમામ લોકોનો હૃદયથી આભાર માનું છું અને ફરી ફરી તમામ શુભેચ્છકોનો દિલથી આભાર માની અને સૌને વંદન કરું છું.
વર્ષનો અમરેલીનો જાહેર જીવનનો શૈક્ષણિક અનુભવને ધ્યાને રાખીને હું વાત કરું.
એમના ખૂબ જ લાભ એમના સ્વાગત, સન્માન અને અભિવાદનને વધાવીએ. ધન્યવાદ. માનવંતા મહેમાન અને આપણે વધાવીએ, સાહેબને ખૂબ ખૂબ આવકારીએ. તાલીઓથી વધાવીએ. ધન્યવાદ. વિનંતી, નગરસેવક શ્રી સન્માન કરી આભારી કરશો. તાલીઓથી વધાવીએ. એના પગથિયાથી ઉતરી ત્યારબાદ એટલે ત્યાર પછી ધોરણ બાર સામાન્ય પ્રવાહ પ્રથમ ક્રમાંક ઉપસ્થિત થશો. ધોરણ બાર કોમર્સના આવતા જઈએ. બાદ ધોરણ બાર કોમર્સ પ્રથમ નંબરે ગોંડલિયા પ્રિયાંશુભાઈ, દ્વિતીય નંબરે.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝને.
હવે તમને ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat twenty four news Facebook પેજને.